મોટા સમાચાર છે તે અત્યારે અપડેટ કરાવી રહ્યા છીએ અમે. અમેરિકાથી જે ડિપોર્ટ થયેલા જે એકસો ને ચાર જે ભારતીયો છે તેમાંથી જે ગુજરાતીઓ તેત્રીસ જેટલા ગુજરાતીઓ વહેલી સવારે અમદાવાદ એરપોર્ટ ઉપર ઉતરીને પોલીસ બંદોબસ્ત સાથે પોતાના વતન જઈ રહ્યા છે અને અનેક લોકો એવા છે કે જેને મીડિયા સામે બોલવાનો ઇનકાર કર્યો છે અને સ્થાનિક જે પોલીસ જે પણ હોય છે તેમને સાથે રાખીને ત્યાં નિવેદન અને વેરિફિકેશનની જે કાર્યવાહી અત્યારે હાથ ધરવામાં આવી છે. ત્યારે પ્રાપ્ત માહિતી અનુસાર જે વાત કરીએ તો અમેરિકામાં જે ગેરકાયદેસર જે તેત્રીસ ગુજરાતીઓ સહિત એકસો ને પાંચ જેટલા જે ભારતીયો છે તે ગેરકાયદેસર રીતે છેલ્લા કેટલાય મહિનાઓથી ઘૂસ્યા હતા અને ગેરકાયદેસર રીતે તેઓ ત્યાં પહોંચવાનો જે પ્રયત્ન કર્યો હતો, ત્યારે ત્યાંના જે ડોનાલ્ડ ટ્રમ્પ જે સરકાર છે તેને હાલ જે નવા નિયમો અનુસાર તેમને ડિપોર્ટ કરવામાં આવ્યા છે અને તમામ જે ડિપોર્ટ કરતા સમગ્ર જે પહેલાં અત્યારે હાલ જે પ્રાપ્ત માહિતી અનુસાર એકસો ને ચાર જેટલા જે ભારતીયો છે તે ગતરોજ અમૃતસરના એરપોર્ટ ઉપરથી તે અહીંયા પ્રથમ જે હવાઈ જહાજ છે તે તેમાં આવ્યા હતા અને ત્યાંથી જે તેત્રીસ જે ગુજરાતીઓ છે તેને પણ અત્યારે અમદાવાદ એરપોર્ટ ઉપર લાવીને સ્થાનિક જે પોલીસ છે તેને પૂછપરછ કરવામાં આવી રહ્યું છે. ત્યારે અને જે તે તેત્રીસ જે લોકો છે તેને જિલ્લા એલસીબી પોલીસ અને તેનું ઇન્ટ્રોગેશન એટલે કે તપાસ અત્યારે હાથ ધરાઈ રહી છે. ત્યારે આપણે જોવા જઈએ તો તેત્રીસ જણના જે નામનું લિસ્ટ જોવા જઈએ તો અમેરિકાથી પરત ફરેલા ગુજરાતી લોકોમાં મહેસાણા જિલ્લાના જયેન્દ્રસિંહ હિરલબેન તેમજ પાટણના સવનસિંહ કેતનકુમાર મહેસાણાના છે, પ્રેક્ષાબેન કરી છે ગાંધીનગર, જિજ્ઞેશકુમાર ગાંધીનગર, રુચિ, પછી અમદાવાદના પિન્ટુ કુમાર, ખુશ્બુબેન વડોદરાના છે, સ્મિત ગાંધીનગર, આણંદના શિવાનીબેન, નિકિતાબેન મહેસાણાના, ઈશાબેન ભરૂચ, જયેશભાઈ જે રામી છે તે મૂળ વિરમગામના છે અને વિરમગામમાં તેમનું મોસાળ પક્ષ એટલે કે મામાનું ઘર છે અને જે તે વખતે એમનો જન્મ વિરમગામમાં થયો હતો અને જેને પાસપોર્ટ અને તમામ જે વિરમગામ ટાઉન પોલીસે અહીંયા તપાસ હાથ ધરેલી હતી અને આજથી વીસથી પચીસ દિવસ પહેલાં જે એમના નિવેદનમાં જે લખવામાં આવ્યું છે, વીસથી પચીસ દિવસ પહેલાં જ અહીંથી તે એજન્ટ થ્રુ અમેરિકા જવા માટેનો પ્રોસેસ એ કરી રહ્યા હતા અને ગેરકાયદેસર રીતે કોઈ પણ કાગળ કે કોઈ ડોક્યુમેન્ટ અને પોલિસી વગર તેઓ ગેરકાયદેસર રીતે પતિ પત્ની સાથે તેઓ ઘૂસ્યા હતા. તેમના પત્ની જૂના ડીસા બનાસકાંઠામાંથી બંને અહીંયાથી એજન્ટ થ્રુ અમેરિકા જવા નીકળ્યા હતા અને સમગ્ર જે મામલો છે તે અમેરિકા સરકારે જે ડિપોર્ટ કરેલા છે તમામને, તે અત્યારે ભારતીયો મોટાભાગના લોકો જે છે તે આપ જોઈ રહ્યા છો તેમ અત્યારે હાલ અમદાવાદ એરપોર્ટ ઉપર આવ્યા છે અને આ તમામ જે રીતે એલસીબી અને સ્થાનિક પોલીસ દ્વારા અત્યારે તેમની તપાસ કરાઈ છે. બીજા અન્ય નામની વાત કરીએ તો ગાંધીનગર, મહેસાણા જિલ્લાના અનેક એવા નામ છે કે તેઓ તેત્રીસથી વધુ લોકો જે છે તેઓને અત્યારે મૂળ વતન તેમના અત્યારે હાલ પહોંચાડવાની જે પોલીસની જે પ્રક્રિયા છે તે હાલ અત્યારે હાથ ધરાઈ રહી છે. ત્યારે આ સમગ્ર બાબતે જો વાત કરીએ તો અત્યારે તમામ ગુજરાતનું જે મીડિયા જગત છે તેમના ઘરે જઈને તેમને પૂછવાનો પ્રયત્ન કરી રહી છે. ત્યારે મોટા ભાગના જે તાલુકા અને જિલ્લા ગ્રામ્ય વિસ્તારના લોકો છે જે અમેરિકામાં ગેરકાયદેસર રીતે ઘૂસ્યા હતા તેઓ મીડિયા સમક્ષ એક પણ નિવેદન આપવાનું લોકો ટાળી રહ્યા છે અને આનાથી સ્પષ્ટ થાય છે કે આ લોકો પોતે ખોટા છે અને સ્પષ્ટ રીતે ગેરકાયદેસર રીતે દેશ છોડીને તે અન્ય દેશમાં ગેરકાયદેસર રીતે પ્રવેશ કરવાનો તેમને એજન્ટ થ્રુ અથવા તો જે જે પણ તત્વો છે તેમની સામે અત્યારે હાલ કોઈ પણ બોલવા માટે તૈયાર નથી. ત્યારે હાલ જોવા જઈએ તો અત્યારે ચારે બાજુ અત્યારે ગુજરાતના જે તેત્રીસ જે લોકો છે તેમને વહેલી સવારે અમદાવાદ એરપોર્ટ ઉપર લાવવામાં આવ્યા હતા અને તમામને પોતાના સ્થાનિક એલસીબી અને સ્થાનિક પોલીસ જે છે તેને લઈને અત્યારે હાલ લોકો તેને રૂબરૂ અત્યારે ગ્રામ્ય વિસ્તારમાં તેમને પહોંચાડવામાં આવે છે અને જે મૂળ વતન છે તેમને ત્યાં નજીકના જે પોલીસ સ્ટેશન કે જે છે ત્યાં અત્યારે સ્થાનિક રીતે તેની વેરિફિકેશનની પણ અત્યારે હાલ કામગીરી જે અત્યારે હાલ ચાલી રહી છે. આ સમગ્ર વચ્ચે જો વિરમગામની વાત કરીએ તો વિરમગામમાં પણ જે જયેશ રમેશભાઈ રામી કરીને જે વિરમગામનો ભાણો થાય છે અને વિરમગામના સાણંદિયા ફળી વિરમગામમાં વિસ્તાર આવેલો છે, ત્યાં એના મામાનું ઘર આવેલું છે અને ત્યાં આ લોકો રહેતા હતા અને તેનો જન્મ પણ વિરમગામમાં થયો હતો અને વિરમગામને લઈને તેને હાલ મૂળ તે જેનું વતન છે તે અમદાવાદ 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 પણ છે અને અમદાવાદથી જે કડી કડીમાં પણ એ પોતે વસવાટ કરી ચૂકેલો છે. ત્યારે અહીંયાનો જે પાસપોર્ટને તમામ જે એનું વિધિ વિધાન છે તે અહીંયાથી કાગળિયા કરીને ગેરકાયદેસર રીતે તે અમદાવાદ અને અમદાવાદથી જૂના ડીસા જૂના ડીસામાં તેના પત્ની સાથે બંને લોકો પતિ પત્ની ગેરકાયદેસર રીતે અમેરિકામાં ઘૂસ્યા હતા અને આ તેત્રીસ વ્યક્તિઓમાંથી આ બંને વ્યક્તિઓ પણ, જેમાંથી આ જયેશ રામી કરીને જે છે તે વિરમગામનો હોવાનું પણ સામે આવ્યું છે અને આજ સવારે તે કડી પોલીસ કડીની જે સ્થાનિક પોલીસ છે તેને સાથે લઈને એલસીબી અને તમામ જે વિરમગામ ટાઉન પોલીસ છે તેને નિવેદન અને વેરિફિકેશન માટે એને લાવવામાં આવ્યો હતો અને ત્યાં તેને નિવેદન પણ લખાવે છે અને મીડિયા સમક્ષ પણ એને કીધું છે કે જે ચાલીસ દિવસ પહેલાં તે તેની પત્ની સાથે તે અમદાવાદ અમદાવાદ અને એજન્ટ થ્રુ અમેરિકા જવા માટે નીકળ્યો હતો અને ત્યાં જે ટેન્ટમાં પંદર દિવસ જેટલું જે ટેન્ટમાં પણ રોકાયો હતો અને ત્યાં અમેરિકા સરકારે જેને ડિપોર્ટ કરતા સમગ્ર જે આ જયેશ રામી છે તે પણ એને પાછો અત્યારે મોકલી દેવામાં આવ્યો છે અને તેનું વેરિફિકેશન માટે અત્યારે હાલ વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશને સવારે લાવવામાં આવ્યો હતો અને તાત્કાલિક મીડિયાને દૂર પણ રખાયા હતા, પરંતુ મીડિયાના પ્રશ્નોનો તેને જવાબ પણ આપ્યો હતો અને તેને પણ કહ્યું હતું કે મેં એક પણ પૈસો એજન્ટ કે મારા અત્યારે મેં સુધી આપવામાં આવ્યો નથી અને તેને મીડિયામાં મોઢું પણ છુપાવવામાં આવ્યું હતું અને સ્થાનિક પોલીસ પણ વિરમગામની જે ટાઉન પોલીસ છે તે પણ મીડિયાથી દૂર રાખવાનો તેને પ્રયાસ કરવામાં આવ્યો છે, કારણ કે ક્યાંક ને ક્યાંક પાસપોર્ટ કાઢવામાં અને પાસપોર્ટની જે પ્રોસેસ છે તેમાં વિરમગામ ટાઉન પોલીસ પણ શંકાની ભૂમિકામાં અત્યારે જોવા મળી રહી છે. ત્યારે હવે ચોક્કસ તે વ્યક્તિ જયેશ રામી છે તે અત્યારે હાલ તેને સ્થાનિક જે કડી પોલીસ છે તેને મીડિયાથી દૂર અને વિરમગામથી દૂર તેને મૂળ વતન તેને કડી લઈ જવામાં આવ્યો છે અને આ સમગ્ર બાબતે હવે આગળ શું તપાસ થાય તે તો જોવું રહ્યું. ત્યારે સમગ્ર જે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં તેત્રીસ લોકો ગેરકાયદેસર રીતે અમેરિકામાં ઘૂસ્યા હતા અને આ તમામ જે લોકો છે તેને અત્યારે હાલ જોવા જઈએ તો અમદાવાદ એરપોર્ટ પર સવારે આવ્યા છે અને ખાસ તેઓને સ્થાનિક પોલીસ અને એલસીબી દ્વારા તેઓને તમામ લોકોને અત્યારે હાલ તેમના પોતાના વિસ્તાર વતન અમને મૂકવામાં આવ્યા છે અને તમામ લોકો જે છે તેઓને ત્યાં સ્થાનિક પોલીસ અથવા તો ત્યાં લોકલ પોલીસ દ્વારા તેની પૂછપરછ અને તપાસ હાથ ધરવામાં આવી છે અને એનું વેરિફિકેશન એટલે કે કઈ રીતે તેઓ અહીંથી ગયા હતા અને ક્યાંક ને ક્યાંક ત્યારે બીજા દેશમાં જવાનું થાય ત્યારે પાસપોર્ટ વગર અને એજન્ટની જે ભૂમિકા હોય છે આમાં તે ગેરકાયદેસર રીતે પ્રવૃત્તિઓ ધમધમતી હોય છે આ રીતે અને આવા કબૂતરબાજી ગણો કે જે ગણો એ તે પણ બીજા અન્ય દેશોમાં જવા માટે થઈને આ સમગ્ર જે મામલો છે તે અમેરિકા સરકારે ડિપોર્ટ કરવામાં આવ્યા છે અને અનેક એવા ભારતીયો છે, એકસો ને ઉપર સંખ્યા ગણવા જઈએ તો સોથી વધુ લોકો ભારતીયોનો આંકડો અમેરિકાએ સરકારે ડિપોર્ટ કર્યા છે. તેમાંથી ગુજરાતના પણ તેત્રીસ લોકો છે અને મોટાભાગના અમદાવાદ, પાટણ, મહેસાણા સહિત વડોદરા અને છૂટાછવાયા ગ્રામ્ય વિસ્તારના જે તેત્રીસ લોકો છે તેઓને ડિપોર્ટ કરવામાં અત્યારે આવ્યા છે અને સમગ્ર મામલે અત્યારે હાલ સ્થાનિક પોલીસ દ્વારા એનું નિવેદન અને વેરિફિકેશન દ્વારા તેની અત્યારે હાલ તપાસ હાથ ધરાઈ રહી છે.